ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ફાયર સેફ્ટીના નામે મીંડું, ખેડૂતોના વેપારીનો લાખો રૂપિયાનો માલ રામ ભરોસે, આગ લાગશે તો તેનો જવાબદાર કોણ? મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડના સંકુલમાં રોજ હજારો ખેડૂતો કપાસ, મગફળી, તલ, જીરું અને શાકભાજીની જણસી લઈને વેચાણ અર્થે આવતા હોય છે. પણ હાલમાં આ માર્કેટિંગ યાર્ડમાં ફાયર સેફ્ટીના નામે એક પણ સાધનો જોવા મળ્યા નહોતા. જોકે ક્યારેક આ કપાસ કે મગફળીમાં આગ લાગવાની ઘટના બનશે તો આગનું કેવું સ્વરૂપ હશે તે કલ્પના કરવી મુશ્કેલ છે. છતાં આજ દિન સુધી મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા આટલા વર્ષોમાં એક પણ વખત આવડા મોટા માર્કેટિંગ યાર્ડમાં ફાયર સેફ્ટી અંગેની ચકાસણી પણ કરવામાં આવી નથી અને હાલ રાજકોટના અગ્નિકાંડ બાદ શહેરના અનેક એકમોમાં ફાયર સેફ્ટીના મુદ્દે એકમોને સીલ કરવામાં આવી રહ્યા છે. તો હવે માર્કેટિંગ યાર્ડમાં સીલ મારવામાં આવશે કે કેમ તેવો ઉઠતો પ્રશ્ન.
તમારું નામ?
મારું નામ ગોહિલ ધર્મેન્દ્રસિંહ અજીતસિંહ.
હમ.
હું ખેડૂત છું અને કપાસ લઈને અહીંયા આવ્યો હતો. એટલે કપાસમાં જે ફાયર સેફ્ટીની તમે વાત જે કરો છો ને, એ કોઈ અહીંયા સુવિધા છે નહીં. આગ લાગે કે એમને ઓલવવું કે ક્યાં લઈ જવું, શું કરવું, એની કાંઈ સુવિધા કોઈ છે નહીં, બરોબર? અને બધી રીતથી હેરાનગતિ છે ખેડૂતને.
માર્કેટિંગ યાર્ડ દ્વારા કંઈ વીમો કે તમને કાંઈ આપવામાં આવે છે?
એવું કોઈ જાતનો કોઈ વીમો કે કાંઈ કોઈ સગવડ કાંઈ કોઈ છે જ નહીં કાંઈ, અને એવું કાંઈ આવ્યું નથી હજી લગીનમાં.
તમારી કોઈ માંગ ખરી આ બાબતે?
માંગ તો ઘણી છે, પણ હવે એકેય માંગ પૂરી નથી થતી હવે, પણ તો પછી શું કરો તમે?
અરવિંદભાઈ, આપણે ફાયર સેફ્ટી બાબતે માર્કેટિંગ યાર્ડમાં કેવી સુવિધાઓ રાખવામાં આવી છે, શું છે?
અમારે ફાયર સેફ્ટી માટે અત્યારે અમારે બધે ઓલરેડી ઓપન શેડ છે કે જેથી કરીને કે ત્યાં ફાયર સેફ્ટીને અમે રાખવાના જ છીએ. આ વખતે અમારા અત્યારે જનરલ મિટિંગ 7 તારીખે થવાની છે, બોર્ડ મિટિંગ, તેમાં એ મુદ્દો લીધો છે. પણ અમારે ફાયર સેફ્ટીમાં તો શું છે કે બધા 5 શેડ છે, પાંચે પાંચ શેડ ઓપન હોય છે અને એમાં કંઈ બહુ ઓલું હોતું નથી. છતાંય અમે અત્યારે અમારા ફાયર સેફ્ટી માટે કદાચ અમારા ખેડૂતોનો જણસી આવી હોય એમની સેફ્ટી માટે અમે રાખવાના છીએ. અગાઉ પણ અમારે હતું જ તે ફાયર સેફ્ટી, પણ એ ફાયર સેફ્ટી ઘણા ટાઈમ પહેલાં પછી એમના પછી નોન યુઝ થઈ ગયું હતું.
અરવિંદભાઈ, ખેડૂતો માની લો સપોઝ કપાસ કે મગફળી કે એવું લઈને આવે અને એમાં આગ લાગે કે કોઈ પણ બીજા તો કોઈ વસ્તુમાં આગ લાગે અને બળીને ખાખ થાય તો એનો કોઈ વીમો આપણા માર્કેટિંગ યાર્ડ દ્વારા આપવામાં આવે છે કે કેમ?
હા, એમાં એવું છે કે અમારે જે આવો લગભગ તો અત્યાર લગીને 35-38 વર્ષથી આ સંસ્થા છે, પણ આવો કોઈ બનાવ બન્યો જ નથી. પણ અમે અમારે જે બોર્ડ મિટિંગ હોય ત્યારે આવો અમે ઠરાવ કરેલો હોય કે ભાઈ કોઈ ખેડૂત ભાઈઓની કંઈક આવી આકસ્મિક થયું હોય કે વાવાઝોડું કે આગ બાગ લાગી હોય તો એની માટે અમે પછી બોર્ડ મિટિંગમાં જે ઠરાવ કરે એ મુજબનો અમે આપીએ છીએ.
આપણે જે માર્કેટિંગ યાર્ડની અત્યારની હાલની જે અહીંયા ચેમ્બર છે, ઓફિસ છે, એ ઓફિસમાં ફાયર સેફ્ટીના સાધનો છે કે કેમ?
હાલમાં અમે આ માર્કેટ યાર્ડમાં છે એમાં અત્યારે કોઈ છે નહીં, પણ હવે અત્યારે મેં આ બોર્ડ મિટિંગમાં લીધો છે, મેં લઈ લઈશું.
કદાચ
અને અત્યારે અમારે તમે જુઓ છો, મારી ઓફિસ આખી ઓપન જ છે કે મારા કાંઈ બહુ જરૂર છે નહીં, છતાંય એમાં હવે તો જે નિયમ છે, નિયમનું આપણે પાલન તો કરવું જ પડશે ને.
ઓકે.